પાકિસ્તાનને રાજ્ય પ્રાયોજિત આતંકવાદ બંધ કરી સંયમમાં રહેવા એર ચીફ માર્શલ ઉપેન્દ્ર દ્વિવેદીની ચેતવણી. કહ્યું, પાકિસ્તાન નક્કી કરે કે તેને ભૂગોળમાં રહેવું છે કે નહીં. ઓપરેશન સિંદૂરમાં પાકિસ્તાનના 5 ફાઇટર જેટ ધ્વસ્ત કર્યા હોવાનો પણ કર્યો ખુલાસો. પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં ભારેલા અગ્નિ જેવી પરિસ્થિતિ. પ્રદર્શનકારીઓએ વેન, બુલડોઝર સહિતના વાહનોને ચાંપી આગ. ઇસ્લામાબાદમાં પત્રકારો વિરુદ્ધ હુમલાને પગલે મનાવાયો કાળો દિવસ. ભારતે કહ્યું, માનવ અધિકારોના ઉલ્લંઘન માટે પાકિસ્તાન તંત્ર જવાબદાર. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ હરિયાણાના રોહતક ખાતે આયોજિત ખાદી કારીગર મહોત્સવમાં થયા સામેલ. દેશને આત્મનિર્ભર બનાવવા ખાદી અપનાવવા કરી હાકલ. રોહતક ખાતે સાબર ડેરીના પ્લાન્ટનું પણ કર્યું ઉદ્ઘાટન. ચાલુ વર્ષે નવરાત્રીના તહેવારમાં શોપિંગની મોસમ ખીલી પૂર બહારમાં. છેલ્લા 10 વર્ષનો તૂટ્યો રેકોર્ડ. જીએસટીમાં કાપ અને કિંમતો ઘટવાની અસરનું જોવા મળ્યું સકારાત્મક પરિણામ. ઓટોમોબાઈલ, ઇલેક્ટ્રોનિક્સ અને રિટેલ ક્ષેત્રમાં જોવા મળી ભારે માંગ. બાળકોને અપાતા કફ સિરપ અંગે આરોગ્ય મંત્રાલયે જાહેર કરી એડવાઇઝરી. 2 વર્ષથી નાની ઉંમરના બાળકોને કફ સિરપ નહીં આપવા નિર્દેશ. કહ્યું, 5 વર્ષથી ઉપરના બાળકોને તજજ્ઞ તબીબની દેખરેખ હેઠળ જ કફ સિરપ આપવાની હિમાયત. ગુજરાત ભાજપને મળશે નવા અધ્યક્ષ. વરિષ્ઠ ભાજપ નેતા જગદીશ વિશ્વકર્માએ કમલમ ખાતે વિજય મુહૂર્તમાં ભર્યું ફોર્મ. આવતીકાલે સવારે 10 વાગે થશે સત્તાવાર જાહેરાત. પદગ્રહણ સમારંભની તૈયારીઓ પૂરજોશમાં. મહાત્મા મંદિર ખાતે જમીન વહીવટ અને આપત્તિ વ્યવસ્થાપન ઉપર 2 દિવસીય નેશનલ કોન્ફરન્સનું આયોજન. શહેરી જમીન રેકોર્ડ્સની રચના અને અપડેશન પર યોજાયું પેનલ ડિસ્કશન. જમીન રેકોર્ડને આધુનિક બનાવવા માટે એઆઈ, મશીન લર્નિંગ અને બ્લોકચેઇનના ઉપયોગના મહત્વ પર અપાયો ભાર. ગુજરાત એટીએસ, વલસાડ એસઓજી ટીમ અને દમણ પોલીસની મહત્વની કાર્યવાહી. વાપીમાં મેફેડ્રોન ડ્રગ્સ બનાવતું કારખાનું ઝડપાયું. રૂપિયા 30 કરોડના મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ, 2 આરોપીઓ ફરાર. ડ્રગ્સનું વેચાણ કોણે કરવામાં આવતું હતું તે મામલે તપાસ ચાલુ.
ભરૂચના દહેજ ખાતે રૂપિયા 381 કરોડના ડ્રગ્સના જથ્થાનો કરાયો નાશ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, ગુજરાત પોલીસે જીવન જોખમમાં મૂકીને તોડ્યું ડ્રગ્સનું નેટવર્ક. 3 વર્ષમાં અન્ય રાજ્યો કરતાં ગુજરાતને મળી વિશેષ સફળતા. આગામી 24 કલાક દરમિયાન અરબી સમુદ્રમાં ચક્રવાતને પગલે રાજ્યના પશ્ચિમ ભાગમાં વરસાદી માહોલ રહેશે યથાવત. હવામાન વિભાગે આગામી 5 દિવસ માછીમારોને દરિયો નહીં ખેડવા આપી સૂચના. વેરાવળ અને અન્ય બંદરો પર LCS 3 signal લગાવાયું.